જી મિત્રો, તો આપણે આવી ગયા છે સોલરમાં ને આજે પેરેટ ભરીને ટ્રેક્ટર લઈને આવ્યા છે. જોઈ શકો છો તમે, આપણે આ પેરેટ ભરીને આવ્યા હતા, ઠલવી નાખીએ છે. આ છે અમૃત આપણે. જય માતાજી. અને આપણે ટ્રેક્ટર લઈને આવ્યા હતા, હવે પેરેટ ભરીને ઠલવીને હવે આપણે પાસે જાશું ભરવા માટે. આપણે ઓનલી ફોર આ પેરેટ જ ભરી રહ્યા છીએ.
જય માતાજી.
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, કોમેન્ટ, શેર.
ભાઈને સબસ્ક્રાઈબ કરતા બોલતા આવડતું નથી. આ પેરેટ આપણે આઠ જેવો પેરેટ આપણે ભલાયા હતા. આ છે આપણું સોલર અને આ જોઈ શકો છો, હાઇડ્રોલિંગ કર્યું હતું. બેહારો બેહારો ભયા બેહારો. આપણે ઉપર ચડી ગયા હતા, અમૃતભાઈ હવે ઉપર ચડેલા છે. હાઇડ્રોલિંગ હવે બેહાર્યું છે. આપણે આ પૂઠા ઠલવીને પેરેટ ઠલવીને હવે આપણે જઈશું પાછા ભરવા માટે.
જય માતાજી.
આપણે અજીત અને આપણે બાર ડ્રાઈવર ટ્રેક્ટર લઈને આવ્યા હતા. કાશી ભાઈઓ આવે છે. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો બ્લોગ ગમે તો. આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બ્લોગને આપણે એન્ડ કરીશું. જય માતાજી. આ બા અમારે ટ્રેક્ટર હાકેલા છે, જોઈ શકો છો તમે.
બાંગ એકદમ સાય બાંગ જય માતાજી કહી દો.
બા ને નથી, બા ટ્રેક્ટર ચલાવવામાં વ્યસ્ત છે. આપણે પવન ચક્કી, આપણે સોલર આમાં વોશિંગ કરવા માટે આપણે પહેલા દિવસે આવી ગયા હતા. વોશિંગનું કામ અત્યારે બંધ છે એટલે આપણે આમાં આવી ગયા છીએ. તો વ્લોગને એન્ડ કરીશું.
તમારે આવું તો કહીજો.
જય.